તારીખ 13-2-2024, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. કપાસ બીટી 1100થી 1484, ઘઉં લોકવન 512થી 564, ઘઉં ટુકડા 520થી 591, જુવાર સફેદ 620થી 820, બાજરી 400થી 440, તુવેર 1841થી 1990, ચણા પીળા 1020થી 1240, ચણા સફેદ 2000થી 2720, અડદ 1511થી 1915, મગ 1610થી 2021, વાલ દેશી 1400થી 2040, ચોળી 3434થી 3434, મઠ 1020થી 1163, વટાણા 800થી 1400, શિંગદાણા 1580થી 1700, મગફળી જાડી 1090થી 1275, મગફળી ઝીણી 1110થી 1215, તલી 2555થી 3105, સૂરજમુખી 540થી 1230, એરંડા 1090થી 1124, અજમો 1900થી 2750, સોયાબીન 844થી 874, સિંગફાડા 1090થી 1530, કાળા તલ 2870થી 3054, લસણ 4300થી 6400, ધાણા 1100થી 1505, મરચાં ચૂકા 1600થી 4000, ધાણી 1220થી 2111, વરિયાળી 1600થી 1650, જીરું 5300થી 6300, રાઈ 1220થી 1350, મેથી 920થી 1000 198, કલોંજી 3000થી 3310, રાયડો 870થી 950, રજકાનું બીજ 2500થી 3400, ગુવારનું બી 960થી 960.